શરૂ થઈ ગયેલો વરસાદ હજી પણ સુરતને ગમરોળી રહ્યો છે, ત્યારે ખાડીપુરનો ખતરો હજી પણ યથાવત છે. બુધવારના રોજ મ્યુનિસિપલ કમિશનર, આરોગ્ય વિભાગ દ્વારા ટેકનિકલ વિભાગની ટીમ સાથે અસરગ્રસ્ત વિસ્તારોમાં ફરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. પાણી ભરાવાને કારણે સ્થળાંતર કરાયેલા અસરગ્રસ્તને મળી તેમની આપવીતી જાણી હતી. શહેરની સાથે જિલ્લામાં રવિવારે સાંજના દેબાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરતમાંથી પસાર થતી ખાડી બંને કાંઠે વહેતી થઈ ગઈ છે. અનેક વિસ્તારોમાં પાણીના ભરાવો પણ શરૂ થઈ ગયા, જેને કારણે લોકોની હાલત કફોડી થઈ છે. પાલિકાના આઈસીસી ખાતે બનાવેલા કંટ્રોલ રૂમ પરથી પાલિકા કમિશનર સહિતના અધિકારીઓ નજર રાખતા હતા. આઈસીસી પરથી રાઉન્ડ the clock monitoring થઈ રહ્યું છે, ત્યારે વહેલી સવારથી જ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને અન્ય અધિકારીઓ ખાડી કિનારા વિસ્તારની મુલાકાતે જઈ ખાડીની સ્થિતિનો તાગ મેળવ્યો હતો. વિસ્તારની મુલાકાત પણ લીધી અને જ્યાં પાણી ભરાઈ ગયા હોય ત્યાં લોકોને સ્થળાંતર પણ કરાયા છે. Bureau report, Channel Eye Witness, Surat. શહેરમાં રવિવારથી શરૂ થઈ ગયેલો દેમાર વરસાદ સુરતનું જનજીવન ખોરવી રહ્યો છે. શહેરના ખાડી કિનારા વિસ્તાર સાથે નવા પાલિકાના સમાવિષ્ટ થયેલા નવા વિસ્તારમાં પણ વરસાદી પાણીનો કહેર જોવા મળી રહ્યો છે. વરસાદી પાણીથી ઘેરાયેલી સોસાયટીમાં મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષની મુલાકાત લીધી હતી. ફસાયેલા લોકો માટે ટ્રેક્ટર અને બોટની વ્યવસ્થા પણ કરાઈ હતી. Surat પાલિકાના હદ વિસ્તરણ બાદ પાલિકામાં સમાવેલા છેવાડાના ગામડાઓમાં પણ ભારે વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. કડોદરા અને પાસોદરા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સોસાયટીઓમાં પણ પાણી હોવાની ફરિયાદ બાદ સુરતના મેયર દક્ષેશ માવાણી અને સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ સહિત કેટલાક કોર્પોરેટરો પાણી ભરાયેલા હતા તે સોસાયટીમાં પહોંચ્યા હતા, લોકોને સમજાવ્યા. આ ઉપરાંત વેલંજા વિસ્તારના રાજીવનગરમાંથી લગભગ સાઠ જેટલા લોકોને સલામત સ્થળ પર ખસેડાયા. તેમને ફૂડ પેકેટ, અન્ય જરૂરી તમામ વ્યવસ્થાઓ પણ કરી આપી. જ્યારે પાકા મકાનમાં રહેતા લોકોએ સ્થળાંતર કરવાની ના પાડી ત્યારે તેમના માટે બોટ અને ટ્રેક્ટરની વ્યવસ્થા પણ કરાઈ હતી.